સુરતના પાંડેસરા ખાતે બે દિવસ અગાઉ જેલમાંથી છૂટીને આવેલા આરોપીએ અન્યો સાથે મળી યુવાનને કરેલી ઘાતકી હત્યા મામલે પોલીસે ત્રણ બાળ કિશોર સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી છે અને મુખ્ય આરોપી હજુ ફરાર છે.
સુરતના પાંડેસરા વિસ્તારમાં વડોદ ગામ ખાતે શુક્રવારના રોજ સંદીપ ભોલે નામના યુવાનની ઘાતકી હત્યા કરાઈ હતી. આ હત્યાકાંડમાં માથાભારે અને બે દિવસ પહેલા જ જેલમાંથી છૂટીને આવેલા અવધેશ સાહનીનું નામ સામે આવ્યું હતું અને અવધેશ સહાનીએ પંટર સાથે મળી સંદીપ પર ચપ્પુ વડે ઉપરા છાપરી હુમલો કરી તેની ઘાતકી હત્યા કરી ભાગી છૂટ્યા હતા. સંદીપ પુણેથી સુરતમાં સંબંધીઓને મળવા આવ્યો હતો અને રાત્રે વતન જવાનો હતો, તે પહેલા જ સંદીપની હત્યા કરી દેવામાં આવી હતી. આ મામલે પાંડેસરા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી અને હત્યાકાંડમાં સંડોવાયેલા ત્રણ બાળ કિશોર સહિત સાત હત્યારાઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે મુખ્ય સૂત્રધાર એવા અવધેશ સાહની ભાગી છૂટતા તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
कुछ दिनों पहले पांडेसरा पुलिस स्टेशन के वडोद गांव में एक मर्डर का बनाव बना था, जिसमें कि दस लोगों ने मिलकर एक व्यक्ति की हत्या की है और इन दसों लोगों का कुछ दस लोगों में से कई लोगों का कुछ गुनाहित इतिहास भी रहा है और इन दस लोगों में से सात लोगों को अभी तक अरेस्ट किया जा चुका है। इन सात लोगों में से तीन लोग जुवेनाइल हैं और बाकी अभी तीन आरोपी, जिसमें कि मुख्य आरोपी अवधेश साहनी भी शामिल है, वो तीनों अभी वांटेड है और उनको धरपकड़ करने की तजवीज़ पूरी तरह से चालू है। और जो वांटेड आरोपी है वो अभी पासा में राजकोट जेल में था और जिस दिन ये मर्डर का बनाव बना है उस दिन ही वो सुबह में surat शहर में वापस आया था और उसके बाद उसने इस घटना को अंजाम दिया है और आगे की कार्यवाही पांडेसरा पुलिस के द्वारा अभी चालू है।
मरने वाला कौन था, वजह क्या थी?
सुरेश।